નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કપાસની ખેતીમાં અત્યારે કયા કયા ખેતી કાર્યો કરવા તેના વિશે આજની કૃષિ માહિતીમાં ચર્ચા કરીશું. તમે આ જોઈ શકો છો, આ 80 દિવસનો કપાસ છે, એટલે કે છઠ્ઠા મહિનામાં કપાસનું વાવેતર કરેલું છે. આ જાતની વાત કરીએ તો આ જાત છે ને બાયર કંપનીની 7576 હ. મેં જાતની ખાસિયતો જોઈ શકો છો કે આ જાતમાં સિરીઝમાં ઝીંડવા લાગે છે અને વહેલી પાકતી જાત છે. જે ખેડૂતોને દિવાળી પછી ઘઉંનું વાવેતર કરવાનું હોય તો આ જાતની વાવેતર ખેડૂત મિત્રો કરી શકે છે. તો આ જાતના વાવેતરના લગભગ 80 દિવસ થઈ ગયા છે. હવે અત્યારે કયા કયા ખેતી કાર્યો કરવા તેના વિશે વાત કરીએ તો સૌપ્રથમ જે ખેડૂતનો કપાસ 80 દિવસનો થયો હોય અથવા 4.5 ફૂટ હાઇટ થઈ હોય તો આ રીતે ઉપરની ટોચ બટકી દેવાની, આવું આખા ખેતરમાં કરી દેવાનું. આની હાઇટ 4.5 ફૂટ થવી જોઈએ અથવા 80 દિવસનો કપાસ હોવો જોઈએ, આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની. બીજું કે અત્યારે વધુ પડતા વરસાદના કારણે કપાસનો વિકાસ થતો નથી, સુકારાના પ્રશ્નો પણ જેમ વરાપ આવશે તેમ પ્રશ્નો આવશે, તો એના નિરાકરણ માટે શું કરવું તેના વિશે વાત કરીએ તો એક વીઘામાં 15 કિલો એમોનિયમ સલ્ફેટ ખાતર લેવાનું અને તેની સાથે 300 ગ્રામ સાફ પાવડર મિક્સ કરી દેવાનો અને છોડની નજીક 6 ઇંચ દૂર પડે તે રીતે પૂંખી દેવાનું. આના કારણે છોડના જે સુકારાના પ્રશ્નો આવશે પ્રશ્નો આવે નહીં અને છોડને જે પોષક તત્વોની જરૂર હશે તે પોષક તત્વો લઈ લેશે અને છોડમાં વિકાસ પણ સારો થશે. તો ખેડૂત મિત્રોએ આ બે વસ્તુ ધ્યાનમાં રાખવાની જરૂર છે. તમે આ જોઈ શકો છો 80 દિવસનો કપાસ. અને અત્યારે એક અગત્યની માહિતી એ છે કે જે વરસાદના વરા પછી જેમ ગરમીનું પ્રમાણ વધશે ભાદરવા મહિનામાં, તો ત્યારે થ્રિપ્સના પ્રશ્નો પણ આવશે. તો થ્રિપ્સના નિયંત્રણ માટે ખેડૂત મિત્રો અત્યારે માર્કેટમાં ઇમિડાક્લોપ્રિડ 40% અને ફિપ્રોનિલ 40% આ બે કન્ટેન્ટવાળી દવા મળે છે, જે માર્કેટમાં પોલીસના નામે મળી રહે છે. આ દવા તમે એક પંપમાં 6થી 8 ગ્રામ લઈ છંટકાવ કરશો તો થ્રિપ્સ સાથે ચૂસિયા પ્રકારની જીવાતોનો બધી પ્રકારની જીવાતોને એકસાથે નિયંત્રણ કરી શકો છો. તેની સાથે તમે સાપ પાવડર અથવા એન્ટ્રાકોલ પાવડર આ બંને મિક્સ કરીને છંટકાવ કરશો તો પણ એકસાથે જીવાત અને ફૂગ એટલે કે રોગ અને જીવાતનું એકસાથે તમે નિયંત્રણ કરી શકો છો. સાપ પાવડર તમારે લેવાનો એક પંપમાં 50 ગ્રામ અને ઇમિડા ફિપ્રોનિલ પોલીસ જે દવા આવે છે તમારે એક પંપમાં લેવાની 6થી 8 ગ્રામ. આ બંનેનું દવાનું કોમ્બિનેશન બનાવીને સાંજના સમયે છંટકાવ કરવો. તો ખેડૂત મિત્રો કપાસની ખેતીમાં આટલા ખેતી કાર્યો કરશે તો તેમને કપાસની ખેતીમાં આવતા પ્રશ્નો એટલે રોગ જીવાતના પ્રશ્નો સામે અસરકારક રિઝલ્ટ મેળવી શકાશે. તો ખેડૂત મિત્રો આ વાત થઈ કપાસની ખેતી વિશે. જો તમને આ માહિતી સારી લાગી હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરજો અને આવી જ ખેતીની અવનવી માહિતી માટે જોડાયેલ રહો ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ સાથે. આભાર. જય જવાન, જય કિસાન.